જમ્મુ-કાશ્મીરના LG મનોજ સિન્હાએ પરંપરાગત પૂજા કરીને અમરનાથ યાત્રાના પ્રથમ જથ્થોને લીલી ઝંડી આપી. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ પરંપરાગત પૂજા કરીને અમરનાથ યાત્રાના પ્રથમ જથ્થાને ઔપચારિક રીતે લીલી ઝંડી આપી. આ પ્રસંગે તેમણે યાત્રાળુઓની સુરક્ષા, આરોગ્ય અને સુખમય યાત્રા માટે શુભકામનાઓ પાઠવી હતી. યાત્રાની શરૂઆત સુરક્ષા, આરોગ્ય અને સુખમય યાત્રા માટે શુભકામનાઓ પાઠવી. સાથે જ સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ અને ધાર્મિક ભાવના જોવા મળી. યાત્રાળુઓએ પણ લેફ્ટનન્ટ ગવર્નરના આ જેસ્ચર માટે આભાર વ્યક્ત કર્યો. આ વર્ષે અમરનાથ યાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા વધુ કડક રાખવામાં આવી છે. પોલીસ, સીઆરપીએફ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. યાત્રાળુઓના આરોગ્ય માટે આરોગ્ય ચકાસણી, આરએફઆઈડી ટ્રેકિંગ અને તબીબી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટી તંત્ર સતત સતર્ક છે. પ્રથમ જથ્થોમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, જેમણે હર હર મહાદેવના જયઘોષ સાથે યાત્રાની શરૂઆત કરી. યાત્રાળુઓ માટે લંગર, આરામગૃહ અને તબીબી કેમ્પની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે. યાત્રા માર્ગે અનેક સ્વયંસેવકો અને વોલેન્ટિયર્સ પણ સેવા માટે હાજર છે, જેથી કોઈને કોઈ મુશ્કેલી ન પડે. લેફ્ટનન્ટ ગવર્નરે જણાવ્યું કે અમરનાથ યાત્રા માત્ર ધાર્મિક યાત્રા નથી, પણ દેશની એકતા અને સાંસ્કૃતિક વૈવિધતાનું પ્રતીક છે. તેમણે યાત્રાળુઓને નિયમોનું પાલન કરવા અને સહયોગ આપવા અપીલ કરી. યાત્રા દરમિયાન તમામ યાત્રાળુઓની સલામતી અને આરોગ્ય માટે તંત્ર દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવ્યા છે.